ચાલો, આજે આપણે સ્વાધ્યાય 4.2 દાખલા નંબર 5 છે ગણીશું. દાખલાની રકમ આપેલી છે કે એક કાટકોણ ત્રિકોણનો વેધ તેના પાયા કરતા 7 સેન્ટીમીટર નાનો છે, કર્ણની લંબાઈ 13 છે, તો બાકીની બે બાજુઓની લંબાઈ તમારે શોધવાની છે. તમને કાટકોણ ત્રિકોણની અંદર પાયો, વેધ અને કર્ણ આપને ખ્યાલ જ છે, છતાંય આપણે રિપીટ કરી લઉં. જો આ તમારો કાટકોણ ત્રિકોણ હોય, કાટકોણ ત્રિકોણની અંદર એક ખૂણો 90 અંશ હોય એને કાટકોણ ત્રિકોણ કહેવાય. કે દાખલા તરીકે આપણા કાટકોણ ત્રિકોણને આપણે નામ આપીએ આ એ, બી અને સી, તો ખૂણો બી બરાબર કેટલો છે? 90 અંશ, એટલે એને કાટકોણ ત્રિકોણ કહેવાય છે. આ જે છે બીસી એને પાયો કહેવાય અને એબી એને વેધ કહેવાય અને એસી જે છે એને કર્ણ કહેવાય. અથવા તો ખૂણો જે 90 અંશનો બનાવે એની સામેની બાજુ છે એને કર્ણ કહેવાય. આ વાત તમને ખ્યાલ છે, છતાંય આપણે બીજી વાર જે છે એ આ વાતને રિપીટ કરી લઈએ. તો હવે આપણે જે પાયા માટે જે એક્સ ધારશું, ધારો કે આપણે ના ત્રિકોણ એબીસી માં પાયો બીસી, આપણે પાયો જે છે એ બીસી છે, તેથી પાયા માટે એક્સ ધારો. આપણે પાયો હોય તો પાયા માટે આ જે પાયો તમારો જે છે આના માટે તમે શું ધારો? એક્સ ધારો. ચાલો, તો હવે વેધ, હવે જો છે વેધ છે, આ તમારે રકમ આપ્યું છે, વેધ બરાબર તેના પાયા કરતા 7 સેન્ટીમીટર નાનો છે, તો લખશું પાયા કરતા 7 સેન્ટીમીટર નાનો અથવા તો ઓછો શબ્દ રાખી કે તમે વધારે સમજી શકો, ઓછો છે. એટલે જેટલો વેધની જે લંબાઈ છે એની કરતા પાયો થોડો, આપણે જે કે એનો વેધ તેના પાયા કરતા 7 સેન્ટીમીટર નાનો છે. આ જે વેધ જે છે એ પાયો જે છે એની કરતા આ વેધ છે એ 7 સેન્ટીમીટર નાનો છે. તો તેથી કરીને પાયા માટે શું છે? આપણે પાયા માટે એક્સ ધાર્યું છે, નાનો છે તો ઓછો છે, તો શું છે એના માટે માઇનસ થશે. તો આપણે વેધ, આપણે આ તમારો વેધ મળ્યો.
પાયો તમારે એક્સ મળ્યો, એટલે આ તમારે એક્સ છે. આ વેધ અહીંથી અહીં સુધીની જે વાત કરી છે એ તમારે એક્સ માઇનસ 7 છે. હવે જ્યારે કાટકોણ ત્રિકોણ આવે ત્યારે તમારે પાયથાગોરસને યાદ જ કરવું પડે. તો તમને પાયથાગોરસનું પ્રમેય જે છે એ તમને ખ્યાલ હોવો જોઈએ. તો આપણે એમ લખાય, તેથી કરીને પાયથાગોરસના પ્રમેય મુજબ આપણે ત્રિકોણ એબીસી ધાર્યો જ છે, તો પછી આપણે શું કરાય કે એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ, એબી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ. એસી એટલે કર્ણ, તો જોઈ લખેલું જે છે કર્ણનો વર્ગ બરાબર એબી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ. તમને દાખલાની અંદર કર્ણ તમારે કેટલો આપ્યો છે? 13 આપ્યો છે. જો અહીંયા તમારે લખવાનું કર્ણ બરાબર એસી બરાબર તમારે 13 આપેલું જે છે. તો અહીંયાથી અહીં સુધી લંબાઈ એસી કેટલા બીજે 13, તો આપણે અહીંયા લખશું આ 13 નો વર્ગ બરાબર એબી, એબી એટલે કે તમારે વેધ, એબી એટલે વેધ, આ વેધ જે છે અહીંયા હું લખી નાખીશ એબી, કૌંસમાં એબી કરી નાખું. ચાલો વેધ એબી બરાબર, ચાલો તો એબી નો વર્ગ કેટલો છે? એક્સ માઇનસ 7 નો વર્ગ વત્તા બીસી, બીસી એટલે તમારો પાયો એટલે એક્સ નો વર્ગ. ચાલો આ તમને ખ્યાલ આવી ગયો છે. હવે આપણે એને કૌંસ છોડ નાખીએ તો 13 નો વર્ગ એટલે 13 ગુણ્યા 13 169. આનો જે વર્ગ છે પહેલા પદનો વર્ગ એટલે એક્સ વર્ગ માઇનસ 2 પેલું પદ બીજું પદ વત્તા બીજા પદનો વર્ગ અને વત્તા એક્સ નો વર્ગ. હવે આપણે કૌંસ છોડ નાખી અને સાદુરૂપ આપશું તો શું છે? 169 બરાબર એક્સ નો વર્ગ. જો આનો સાદુરૂપ દઈએ, આ એક્સ નો વર્ગ અને એક્સ વર્ગ એટલે કેટલા થશે? કાંઈ નહીં, ચાલો પછી આપણે નેક્સ્ટ આપણે સાદુરૂપ દઈએ. ચાલો માઇનસ 2 ગુણ્યા 7 એટલે કેટલા આવશે? 14 એક્સ અને 7 નો વર્ગ એટલે કેટલો? 49 ને પ્લસ એક્સ ના વર્ગ. હવે આપણે આનું સાદુરૂપ દઈએ એક્સ વર્ગ ને એક્સ વર્ગ, અને બાકીનું જે છે એ આપણે આ સાઈડ લઈ લઈએ. તો હવે શું આવશે? હવે તમે જોઈ શકો છો એમ આપણે 169 અહીં લો, જો પછી આ જે 49 છે ને એને આ બાજુ લઈ, જમણી બાજુથી ડાબી બાજુ એટલે નિશાની માઇનસ થાય, આ માઇનસ કરી નાખો બરાબર. હવે આ એક્સ વર્ગ અને એક્સ વર્ગ, ફરી વાર તમને કહું, આ એક્સ વર્ગ અને એક્સ વર્ગ આ બેનો સરવાળો કરો તો કેટલો આવશે? 2 એક્સ નો વર્ગ અને જે વાય વધુ શું? માઇનસ 14 એક્સ.
ચાલો, આમ તમારે રહેશે. હવે આપણે આગળ ગણીએ. બાદબાકી કરો તો 9માંથી 9 જાય 0, 6માંથી 4 જાય 2, આ 1 બરાબર 2x વર્ગ માઇનસ 14x. ચાલો, હવે આપણે આ 120 છે, પ્લસ છે, તો આ બાજુ આવશે તો માઇનસ થાય, તો આપણે એમ લખશું બરાબર, આપણે બરાબર શું છે? 2x વર્ગ માઇનસ 14x minus 120 બરાબર આપણે અહીંયા 0 લખી નાખીએ. તો હવે આપણે આને આમ પણ લખી શકાય કે તેથી કરીને આપણે આવું પણ લખી શકાય કે 2x વર્ગ માઇનસ 14x minus 120 બરાબર 0. ચાલો, હવે આની અંદરથી આપણે શું લેશું? બે તમે સામાન્ય લ્યો અથવા તો આને બે વડે ભાગી નાખો તો શું આવશે? આને બે વડે ભાગો શું આવશે? એક્સ વર્ગ. આને બે વડે ભાગો તો 7x, આને બે વડે ભાગો એટલે માઇનસ 60, 60 દૂ 120. ચાલો, હવે તમારે અવયવ પાડવાના છે. 60ના તમારે એવા બે ભાગ પાડો, માઇનસ 60ના એવા બે ભાગ પાડો કે એ બે અવયવનો ગુણાકાર માઇનસ 60 થાય અને એનો સરવાળો વચ્ચેનું પદ એટલે માઇનસ 7 આવે. તો જો અને આપણે 12 પંચાને 60 મળી અને 12માંથી 5 જાય એટલે 7. જો આ 12 અહીંયા લખાય, 5 અહીંયા લખાય, આ જે છે અહીં મૂકી દો. અહીંયા જે નિશાની એ જ અહીં નિશાની મૂકવાની. હવે અહીંયા દાખલા પ્લસ મૂકો, અહીંયા માઇનસ મૂકો તો 12 ને 5 17 થાય, એટલે માઇનસ નિશાની નહીં આવે, શું આવશે? પ્લસ. ચાલો, તો 12માંથી 5 જાય તો માઇનસ 7 અને માઇનસ 12 અને 5નો ગુણાકાર કરો તો તમને માઇનસ 60 મળે. આ બે તમને અવયવ મળે. ચાલો, તો હવે આ બે અવયવ મૂકી અને આપણે સાદુરૂપ આપી દઈએ. ચાલો, તો હવે આપણે દાખલાની ટર્મ લખશું. ફરીવાર અહીં લખું છું કે એક્સ વર્ગ માઇનસ 7x minus 60. હવે આ 7x ને દૂર કરી અને આપણે આ બે અવયવ લખું. 7x ને દૂર કરી નાખું છું તો શું છે? એક્સ વર્ગ, આ બે માઇનસ 12x ને વત્તા 5x, minus 12x વત્તા 5x માઇનસ 60 બરાબર 0. ચાલો, હવે આપણે આ બેમાં સામાન્ય લ્યો તો એક્સ માઇનસ 12, આ બેમાંથી 5 સામાન્ય લ્યો તો 12 પંચાને 60 બરાબર 0. એક્સ માઇનસ 12 અને એક્સ પ્લસ 5 બરાબર 0. આનો અર્થ એ થાય કે એક્સ બરાબર એક્સ માઇનસ 12 બરાબર 0 અને એક્સ પ્લસ 5 બરાબર 0. તો એક્સ બરાબર માઇનસ 12 જે છે આ બાજુ આવશે 12 થાય, અથવા તો એક્સ બરાબર માઇનસ 5. આ તમારો જવાબ મળે. તો હવે આપણે આજે આ બધું જે કાંઈ અત્યારે આના જવાબો આવશે એ ધન આવશે, પ્લસ આવશે, માઇનસ આવશે નહીં. તો આપણે એવું લખશું કે એક્સ બરાબર માઇનસ 5 શક્ય નથી. કારણ લખવું લખી શકાય, કારણ કે એક્સ બરાબર ઋણ 5 ઋણ પૂર્ણાંક છે અને આપણે જે છે એ ઋણ પૂર્ણાંક જવાબ આવતો નથી. એક્સ બરાબર 5 એ તમને નહીં મળે તો આપણે એમ લખાય, તેથી કરીને એક્સ બરાબર આ તમારો 12 જે છે આ તમારો ફાઇનલ જવાબ આવે. હવે એક્સ બરાબર આપણે શું મળી ગયું છે તમને? આપણે એક્સ બરાબર આપણે 12 મળ્યો છે. એક્સ બરાબર કેટલા છે? એક્સ બરાબર 12 છે. તો જ્યાં તમારે એક્સ હોય ત્યાં આપણે 12 મૂકી. જો પાયા માટે આપણે શું લીધું છે? એક્સ. પાયા માટે તમારે એક્સ છે, એક જગ્યાએ કેટલા લખશું? એક્સ બરાબર 12. હવે વેધ, આપણો વેધ છે, વેધ માટે શું થયું છે? એક્સ માઇનસ 7 આપણો વેધ છે. અથવા તો આપણે આમ આને આમ પણ લખી શકાય કે આ વેધ બરાબર એક્સ માઇનસ 7 બરાબર એક્સ એટલે કેટલા? એક્સ એટલે 12 માઇનસ 7 બરાબર 5. એટલે તમારો આપણો વેધ જે છે એ કેટલો આવશે? વેધ બરાબર 5. વેધ એટલે તમારે એબી, વેધ એટલે એબી બરાબર તમારે 5. આ તમારે જવાબ છે. એટલે શું કીધું? બાકીની બે બાજુઓના જવાબ. બાકીની બે બાજુ એટલે કઈ? એક એબી, એબી આપણે કયો છે? એબી બરાબર વેધ બરાબર કેટલો છે? આપણો વેધ આપણો 5 જે છે, અને બીજી કઈ બાજુ છે? બીસી બરાબર પાયો, પાયો કેટલો જે છે આપણે? 12.
તો આ રીતે ત્રિકોણની બાકીની બે બાજુઓ જે છે એ આ રીતે એ તમને મળી શકે. આ દાખલો પણ ખૂબ સહેલો દાખલો છે. ચાલો, આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.